નમસ્કાર મિત્રો, તો આજે આપણે લાવ્યા છીએ પોલીસ કોન્સ્ટેબલમાં પૂછાય તેવા મહત્ત્વપૂર્ણ અને ખૂબ ઉપયોગી પ્રશ્નો. અને હજુ પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. તો પહેલો પ્રશ્ન જોઈએ તો મેગસ્થનીજે કોના દરબારમાં રહીને ઇન્ડિકા ગ્રંથની રચના કરી હતી? તો તમારો સાચો જવાબ થાય છે ચંદ્રગુપ્ત મૌર્ય. આગળનો પ્રશ્ન જોઈએ તો જૂના અશ્મિઓની ઉંમર શોધવા કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? તમારા ઓપ્શન છે હેબર પદ્ધતિ, નિસ્યંદન પદ્ધતિ, ઓસ્વાલ્ડ પદ્ધતિ કે કાર્બન ડેટિંગ પદ્ધતિ. તમારો સાચો જવાબ થાય છે કાર્બન ડેટિંગ પદ્ધતિ. આગળનો પ્રશ્ન જોઈએ તો ચીની યાત્રાળુ યુએનસંગ કોના દરબારમાં આવ્યા હતા? તમારા ઓપ્શન છે રાજા અશોક, હર્ષવર્ધન, કુમારગુપ્ત કે પછી ચંદ્રગુપ્ત મૌર્ય. તમારો સાચો જવાબ થાય છે હર્ષવર્ધન. આગળનો પ્રશ્ન જોઈએ તો ઇતિહાસના પિતા તરીકે જાણીતા હેરોડોટસ કયા પુસ્તકની રચના કરેલી છે? તમારા ઓપ્શન છે હિસ્ટોરિકા, ઇન્ડિકા, પ્લાન્ટેરિયમ કે સિયુકી. તમારો સાચો જવાબ થાય છે હિસ્ટોરિકા. આગળનો પ્રશ્ન, અર્થશાસ્ત્ર ગ્રંથના રચયિતા કોણ હતા? તો તમારા ઓપ્શન છે પાણિની, ઋષિ ચરક, ચાણક્ય કે પછી કલ્હણ. તમારો સાચો જવાબ થાય છે ચાણક્ય, કે જેમણે અર્થશાસ્ત્રની રચના કરી હતી. આગળનો પ્રશ્ન જોઈએ તો પુરાતન પાષાણ યુગમાં ગુજરાતમાંથી મળેલા હથિયારો કયા ખડકમાંથી બનેલા હતા? તમારા ઓપ્શન છે અગ્નિકૃત ખડક, આરસપહાણ ખડક, પ્રસ્તર ખડક કે ક્વાર્ટઝાઇટ ખડક. તમારો સાચો જવાબ થાય છે ક્વાર્ટઝાઇટ ખડક. આગળનો પ્રશ્ન જોઈએ તો કયા યુગમાં અગ્નિની શોધ થઈ હતી? તમારા ઓપ્શન છે મધ્ય પાષાણ યુગ, પુરાતન પાષાણ યુગ, નૂતન પાષાણ યુગ કે પછી પૌરાણિક પાષાણ યુગ. તમારો સાચો જવાબ થાય છે પુરાતન પાષાણ યુગ.
કયા યુગમાં ખેતીની અને પછી પૈડાની શોધ થઈ હતી? તો જે યુગ હતા તે પ્રમાણે કયા યુગમાં ખેતીની અને પૈડાની શોધ થઈ હતી? તો તમારા ઓપ્શન છે નૂતન પાષાણ યુગ, પુરાતન પાષાણ યુગ, મધ્ય પાષાણ યુગ કે કાંસ્ય પાષાણ યુગ. તમારો સાચો જવાબ થાય છે નૂતન પાષાણ યુગ, કે જેમાં ખેતી અને પૈડાની શોધ થઈ હતી. સિંધુ ખીણની સંસ્કૃતિના સૌપ્રથમ અવશેષો ક્યાંથી મળી આવ્યા હતા? તો તમારા ઓપ્શન છે મહેરગઢ, મોહેંજો-દડો, હડપ્પા કે પછી રંગપુર. તમારો સાચો જવાબ થાય છે હડપ્પા. તો આગળનો પ્રશ્ન જોઈએ તો હડપ્પા સભ્યતા પર સૌપ્રથમ પ્રકાશ પાડનાર મહાનુભાવ કોણ હતા? રખાલદાસ બેનર્જી, દયારામ સહાની, ચાર્લ્સ મેસન કે એસ.આર. રાવ? ગુજરાતમાં પણ જેટલા. તમારો સાચો જવાબ થાય છે ચાર્લ્સ મેસન. આગળનો પ્રશ્ન જોઈએ તો આગમાં પકવેલી માટીને કયા નામથી ઓળખવામાં આવે છે? તમારો ઓપ્શન છે ખદર, બોંગર, ટેરાકોટા કે ચિનાઈ માટી. તો તમારો સાચો જવાબ થાય છે ટેરાકોટા, કે જે આગમાં પકવેલી માટીને બનેલા વાસણો હોય છે. વહાણ લોંગરવાની ગોદી તેમજ ડોકયાર્ડ ક્યાંથી મળી આવ્યા હતા? ધોળાવીરા, રોજડી, લોથલ કે હડપ્પા? તમારો સાચો જવાબ થાય છે લોથલ. આ લોથલ એ ગુજરાતના અમદાવાદ જિલ્લામાં આવેલ છે. સિંધુ ખીણની સંસ્કૃતિના વિનાશનું મુખ્ય કારણ કોને મનાય છે? તમારા ઓપ્શન છે વારંવાર આવતું પૂર, જંગલનો વિનાશ, અનાજની અછત કે પછી ગ્લોબલ વોર્મિંગ. તમારો સાચો જવાબ થાય છે વારંવાર આવતું પૂર. જે નદીઓમાં વારંવાર પૂર આવતું હતું તેના કારણે સિંધુ ખીણની સભ્યતા નષ્ટ થઈ હોય તેવું મનાય છે. કોના મતે આર્યોનું મૂળ વતન તિબેટ હતું? સ્વામી વિવેકાનંદ, દયાનંદ સરસ્વતી, લોકમાન્ય તિલક કે તુલસીદાસ? તો તમારો સાચો જવાબ થાય છે ઓપ્શન બી દયાનંદ સરસ્વતી. જે ટાઈપિંગમાં ભૂલ છે તો માફ કરશો. ગાયત્રી મંત્રનો ઉલ્લેખ શામાં જોવા મળે છે? તમારો ઓપ્શન છે સામવેદ, ઋગ્વેદ, અથર્વવેદ કે યજુર્વેદ.
તમારો સાચો જવાબ છે ઋગ્વેદ. આ ચારે ચાર ખૂબ અગત્યના વેદ છે, તે પણ ધ્યાને લઈ તેને પણ તૈયારી કરી લેજો. ગુરુ પાસે બેસીને શીખવાની વિદ્યાને શું કહે છે? ઉપનિષદ, વેદ, આરણ્યક કે વેદાંગ? તમારો સાચો જવાબ છે ઉપનિષદ. આરણ્યક એ જ્યારે જંગલમાં જઈને રચવામાં આવતું સાહિત્યને આરણ્યક કહેવામાં આવે છે. રુદ્રદામન સમયે સૌરાષ્ટ્ર પ્રાંતના રાજ્યપાલ કોણ હતા? ચક્રપાલી, ચંદ્રગુપ્ત, સુવિશાખ કે પુષ્પગુપ્ત? આ ચારે ચાર એ સુબા હતા જે જૂનાગઢના પાસે આવેલા સૌરાષ્ટ્ર પ્રાંતમાં હતા, કામ કરતા હતા. તમારો સાચો જવાબ છે સુવિશાખ. અશોક દ્વારા કયા ધર્મને રાજ્યાશ્રય અપાયો હતો? તો તમારા ઓપ્શન છે જૈન ધર્મને, બૌદ્ધ ધર્મને, શૈવ ધર્મને કે વૈષ્ણવ ધર્મને. તમારો સાચો જવાબ થાય છે બૌદ્ધ ધર્મની. અશોકે પોતાના રાજ્યમાં પશુઓનો અને નાના પ્રાણીઓને મારવા ઉપર પ્રતિબંધ પણ મૂક્યો હતો. આંધ્ર સાતવાહન વંશની સ્થાપના કોણા દ્વારા કરવામાં આવી હતી? તો તમારા ઓપ્શન છે ભાગભદ્ર, કરજક, સિમુક કે પુલુમાવી. તો તમારો સાચો જવાબ થાય છે સિમુક, કે જેને આંધ્રમાં સાતવાહન વંશની સ્થાપના કરી હતી. તમારો આગળનો પ્રશ્ન છે, ખજુરાહોનું પ્રસિદ્ધ વિષ્ણુ મંદિરનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો તમારા ઓપ્શન છે યશોવર્મન, વિદ્યાધર, નાગવર્મન કે રાજા ભોજ. તો તમારો સાચો જવાબ થાય છે યશોવર્મન, કે જેણે ખજુરાહોનું પ્રસિદ્ધ વિષ્ણુ મંદિરનું નિર્માણ કર્યું હતું. ખજુરાહોનું મંદિર એ મધ્યપ્રદેશમાં આવેલું છે. નીચેના કયો પ્રવાસી ભારત આવ્યો ન હતો? તો યુએન સંઘ, મેગસ્થનીજ, કોલંબસ કે ફાહિયાન? તમારો સાચો જવાબ થાય છે કોલંબસ, કે જે અમેરિકા જળમાર્ગ શોધવા નીકળ્યો હતો, પરંતુ તે રસ્તો ભૂલતો અમેરિકા ચાલ્યો ગયો હતો. ગુજરાતના કયા જિલ્લામાં 4000 વર્ષ જૂનું શહેર મળી આવ્યું છે? તમારા ઓપ્શન છે જામનગર, કચ્છ, દ્વારકા કે મોરબી.
તમારો સાચો જવાબ થાય છે કચ્છ. કે જે આગળનો પ્રશ્ન જોઈએ તો શિકારી અને ભટકતું જીવન જીવતા આદિમાનવના સમયની કયો યુગ કહેવામાં આવે છે? તો તમારા ઓપ્શન છે આધુનિક યુગ, પાષાણ યુગ, તામ્ર યુગ કે લોહ યુગ. જે યુગ હતા તેમાં કયો યુગ હતો? તો તમારો સાચો જવાબ થાય છે પાષાણ યુગ, જ્યારે લોકો ભટકતું જીવન જીવતા હતા. ભીમબેટકા કયા જિલ્લામાં આવેલ છે? તમારા ઓપ્શન છે મધ્યપ્રદેશ, ગુજરાત, બિહાર કે ઉત્તર પ્રદેશ. તમારો સાચો જવાબ થાય છે મધ્યપ્રદેશ. ભીમબેટકા એ મધ્યપ્રદેશમાં આવે, તેમાં હાથી ગુફા પણ આવેલી છે. ગોંધાર મહાજનપદની રાજધાની કઈ હતી? તમારા ઓપ્શન છે મથુરા, ઉજ્જૈની, ઇન્દ્રપ્રસ્થ કે તક્ષશિલા. તમારો સાચો જવાબ થાય છે તક્ષશિલા, કે જે અત્યારે પાકિસ્તાનમાં આવેલ છે. જે મોટી ચાર વિદ્યાપીઠો હતી તેની પણ માહિતી લઈ લેવાની. 16 જેટલા મહાજનપદોમાંથી કયું રાજ્ય શક્તિશાળી રાજ્ય તરીકે પ્રખ્યાત થયું હતું? તો વૈશાલી, મગધ, ચંપા કે ગોંધાર. 16 મહાજનપદ હતો, તેમાંથી સૌથી શક્તિશાળી કોણ હતું? તો તમારો સાચો જવાબ થાય છે મગધ. આગળનો પ્રશ્ન જોઈએ તો હર્યક વંશનો સ્થાપક કોણ હતો? તો તમારો ઓપ્શન છે અશોક, બિંબિસાર, શિશુનાગ કે જયસિંહ. તમારો સાચો જવાબ થાય છે બિંબિસાર. આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતમાં સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા કોણ ગણાય છે? તો તમારા ઓપ્શન છે બિંબિસાર, શિશુનાગ, ધનાનંદ કે મહાપદ્માનંદ. તમારો સાચો જવાબ થાય છે મહાપદ્માનંદ, કે જેણે ભારતમાં સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા ગણાય છે. તો દોસ્તો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને તમને લાગ્યું હોય તે કંઈ ને કંઈ તમને ઉપયોગી થયું છે, તો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો અને આગળ પણ આવા નવા વિડીયો મૂકતા રહીશું, તો સૌથી પહેલાં તમને મળી રહે તે માટે પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી ચેનલને સપોર્ટ કરવા માટે લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી આપણી યુટ્યુબ ચેનલને ખૂબ સારો એવો સપોર્ટ મળી રહે. અને આગળનો પ્રશ્ન, આગળનો કયા ટોપિક ઉપર વિડીયો બનાવું તે પણ કહેજો. તો જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.